હવે અપક્ષ ના ધારાસભ્ય કે કોંગ્રેસ ના ધારાસભ્ય ભાજપ ની દબાણ વસાવીને રાજીનામું આપ્યા છે ભાજપે અમારા પણ ભેદ નીતિ અપનાવી છે આપણ એક રાજકીય ષડયંત્ર નો છે પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજ આવે છે જે સમાજે પૂરી અમે ભાજપ સામે લડીશું તમસી મગજ નો માણસ છે જાનમાલ ને નુકસાન કરે છે અને ઢીગા પાટો નો વારે ઘડી માર મારે છે હવે આ લોકો મને ચૂક્યો છે તો એના જાન માલ અમે નુકસાન નથી કર્યું માણસ પણ નથી અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતો તો શું પોલીસ નથી કે પ્રવેશ કરી શકે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે આવનાર દિવસોમાં સત્ય નો વિજય થવાનો છે સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો સત્ય નો વિજય થશે અમે માન આપીએ છીએ સન્માન આપીએ ગાંધીનગર સેક્ટર એકવીસ સાતમો બ્લોક સાતમો રૂમ ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું